ભુજ શહેરના મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ ચાર રસ્તા પાસે મારામારીનો બનાવ બન્યો હતો. બંને પક્ષે માર મારી ઈજા કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ભુજ શહેરના ભીડ નાકાના રહેવાસી આસિફ ઇસ્માઇલ ચાકી, ઉંમર વર્ષ ત્રેવીસના જણાવ્યા અનુસાર તેમના પર કોઈ અજાણ્યા શખ્સોએ છરીથી હુમલો કર્યો હતો, તેમજ પાઇપ અને ધોકાથી માર મારેલ હતો, જેથી આસિફ ઇસ્માઇલ ચાકીને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો બીજી બાજુ અમીન આમદ મોગલ રહે મોટા પીર દરગાહના જણાવ્યા અનુસાર તેમના ભાઈ રફીક અહમદ મોગલ, ઉંમર વર્ષ બત્રીસ, તેમના દીકરાને સ્કૂલે લેવા જતા હતા ત્યારે અસલમ ચાકી અને તેના બે ભાઈ તેમજ કોઈ અજાણ્યા શખ્સોએ ગાડીથી રફીકભાઈની મોટરસાયકલને ટક્કર મારી હતી, જેથી રફીકભાઈને ઈજાઓ થતાં તેમને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ ચાર રસ્તા પાસે બન્યો હતો. આમ આ બનાવમાં બંને પક્ષે માર મારી ઈજા કરી હોવાના આક્ષેપો થયા છે.
શું નામ તારું?
આસિફ ઇસ્માઇલ ચાકી.
આસિફભાઈ, ત્યાં ડખો થયો હતો અને શું કારણ?
ડખો નતો, અમે જતા હતા રોડ ઉપરથી તો આપણે મુસ્લિમ સ્કૂલ ચોકડી ઉપર પહોંચ્યા, ત્યાંથી ત્રણ ખણ ગાડી આવીને અમને ઘેરી લીધી. તો અમે જઈને ડાયરેક્ટ ફાર્મ હાઉસ ઉપર ગાડી ઊભી રાખી દીધી અમારી, ભાગી ગયા, માંથી નીકળી ગયા અને ફાર્મ હાઉસ અંદર હાલી ગયા. તો એ ત્રણ ચાર ગાડી પાછું ફાર્મ હાઉસ ઉપર આવી અને ડાયરેક્ટ હુમલો કરી, ધાકા ધારિયા અને ધોકા અને છરી વડે હુમલો કરી નાખ્યો અને બંદૂક પણ કાઢી હતી અને ફાયરિંગ કરી નથી કરી એ નથી ખબર, બાકી બંદૂક કાઢીને મને બતાડી પણ હતી. અને અમારી ગાડી જીપ છે અને બધું તોડફોડ કરી નાખ્યો. આ બધું આપણે પાછળ જમીન છે ને, જાગીરની જમીન છે, જાગીરની જમીન ઉપર એ પ્લોટ બનાવીને વેચે છે. મારવાના હતા, એક હતો શરીફ શરીફ મોગલ, એક હતો જમીર મોગલ, એક સલુ બાવા અને જુસબ મોગલ, જુસબ અને આમીન મોગલ. અત્યારમાં એના કારણે ધોકા હતા, ધારિયા હતા, તલવારો હતી, છરી હતી, બંદૂક, જમીર મોગલ કને બંદૂક હતી.
મારું નામ અમીન અહમદ મોગલ. મારો ભાઈ મારા ભત્રીજાને સ્કૂલમાં લેવા માટે જતો હતો તો એ અસલમ ચાકી ને એમના બે ભાઈ ને એમના પપ્પાના ત્રણ અજાણ્યા શખ્સ એ અચાનક મારા ભાઈ ઉપર ગાડીથી પાડી નાખ્યો, ગાડીને ધક મારીને પાડી નાખ્યો. પછી મારા ભાઈ ઉપર હથિયાર લઈને દોડ્યા પાછળ. મારો ભાઈ જાન બચાવીને ભાગો. એ લોકો ગુનો પ્રવૃત્તિ ધરાવે છે ને અગાઉ એ લોકો પોલીસ ખાતા ઉપર પણ હુમલો કર્યો છે ને બી રિયુઝમાં જ્યારે પથ્થર મારો તો એમાં આ આ પરિવારની મેન ભૂમિકા હતી. આમાં પોલીસ વાનને પણ બહાર પેટ્રોલ નાખીને બહાર તો એમાં આ લોકોની મેન ભૂમિકા હતી. બહુ માથાભારે વ્યક્તિ છે. આ લોકો ઉપર આખા પરિવાર ઉપર ત્રણસો બે, ત્રણસો સાત, લૂંટ, ચીટિંગ, જમીન માફિયા, બધા જાતના ગુનો આ લોકો ઉપર છે.
મેં કલેક્ટરશ્રીને છ મહિના પહેલાં અરજી કરી હતી કે સાહેબ, અમારા વિસ્તારમાં શ્રી સરકાર જમીન ઉપર એ લોકો પ્લોટ પાડીને વેચે છે, તો એના એ મન દુઃખ રાખી એ લોકો એના ઉપર એના થકી મારા ભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. મેં કલેક્ટરશ્રીનું છ મહિના પહેલાં ધ્યાન દોર્યો હતો, એની નકલ મારા પાસે છે. એ લોકોને એમ હતું કે અમે પ્લોટ વેચી ભલે વેચી દઉં. મેં એક જાગૃત નાગરિક તરીકે કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યો હતો. હા, ને હું મન દુઃખ રાખીને માર્યો છે.